તો જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ દુઃખ વ્યક્ત કર્યું છે. આ આતંકી હુમલામાં ગુજરાતના 3 લોકોના પણ મોત થયા હતા. આ આતંકી હુમલા અંગે નિવેદન આપતા રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું કે ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિતભાઈ પરમાર તેમજ સુરત શહેરના વરાછાના વતની અને હાલ મુંબઈ ખાતે રહેતા શૈલેષભાઈ કડથિયાના દુઃખદ અવસાનની ખબરથી સમગ્ર રાજ્યમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ ખેદજનક અને માનવતા વિરોધી ઘટનાની સમગ્ર વિશ્વના લોકો તરફથી તીવ્ર નિંદા કરવામાં આવી રહી છે. સુરત અને ભાવનગર સાથે રાજ્યના લોકો શહીદ થયેલા પરિવારજનો પ્રત્યે ઊંડા દુઃખની લાગણી સાથે સાંત્વના પાઠવે છે.
જમ્મુ કાશ્મીરની અંદર જે ભારતના નાગરિકો જ્યારે ત્યાં પ્રવાસ માટે ગયા હતા ત્યારે આતંકવાદીઓ કરેલા એ હુમલાને પૂરી દુનિયા વખોડી રહી છે. એ જ પ્રકારે સુરત શહેરના એક પરિવારજન અને ભાવનગરના બે વ્યક્તિઓનું પણ એમાં મૃત્યુ થયું છે, ત્યારે એ પરિવારને અમે સાંત્વના પાઠવીએ છીએ. અને આજે 10 કલાકે જ્યારે એરપોર્ટ પર સુરતના એ પરિવારજનની અને પરિવારજનો સાથે એની મૃતકને જ્યારે અહીંયા લાવી રહ્યા છે ત્યારે આદરણીય પાટીલ સાહેબ અને અમે સૌ લોકો એમના પરિવારને સાંત્વના આપવા માટે જવાના છીએ. જ્યારે આવા માનવીય વિરુદ્ધ, માનવતાના વિરુદ્ધ અમાનવીય કૃત્ય થઈ રહ્યા હોય ત્યારે પૂરી દુનિયા આ હિચકારા કૃત્યને એમના ઉપર લોકો ધિક્કાર વરસાવી રહ્યા છે. પૂરી દુનિયામાં જ્યારે આતંકવાદીઓ ધર્મના નામે જ્યારે આવી કટ્ટરતાવાદથી ફેલાવી રહ્યા છે ત્યારે સૌ માનવતાવાદ માટે આ એક ખૂબ ઘૃણાસ્પદ ઘટના છે. આ ઘટનાને વખોડીએ છીએ, પૂરી દુનિયા વખોડે છે અને જેણે કૃત્ય કર્યું છે એને અગાઉ પણ જેણે કરેલા હતા એને દંડ મળ્યો છે. આ જ પ્રકારે ભારતની અંદર અહીંયા કાશ્મીરથી કન્યાકુમારી દરેક પરિવારજનો પર કોઈ પણ વખતે આવી ઘટનાઓ ઘટતી હોય ત્યારે દેશ એમની સાથે છે. અમે આપણે સૌ આ પરિવારોને સાંત્વન આપીએ એ ઈશ્વરને અમે પણ પ્રાર્થના કરી છે કે એમના પરિવારને આમ પર આવેલા દુઃખને સહન કરવાની શક્તિ આપે, એ જ અમારી પ્રાર્થના છે.